અણ વખતે वो ઇલેક્શન આખા દેશનું ઇલેક્શન है, સંસદરું, આપણા દેશ માટે કાયદો ઘડવાવાળા અને દેશનું શાસન હલાડવા વાસ્તે આપણે મોદી સાહેબને વટે વડાપ્રધાન બનાવણા है। અને વણારા એક મોદી સાહેબરા ઉમેદવાર તરીકે આપણે બનાસકાંઠામાં ડૉક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી, જે રેખાબેન ही વે ગલબા કાકારા પોતરી, જે ઓપે હાલ નવે રિયા, ઓપણું આજીવિકા હેડે રહ્યું है બનાસ ડેરી માટે. ઓપે ટોટલી માલધારી है બનાસકાંઠા જિલ્લા में, આખા દુનિયા में શ્વેત ક્રાંતિ में બનાસકાંઠા નંબર 1 है। અને જો બનાસકાંઠા નંબર 1 આવ્યો હોય અને ઓપે પોતે બે પોદળે હુઆવા તો બનાસ ડેરીના હિસાબે, તો વો બનાસ ડેરીનું ઋણ ચૂકવણું હોય તો અણ વખતે ઓપે હારાઈ એકતે વે અને ટોટલ ખભેથી ખભો મિલાવીને રેખાબેનને જીતાડના પડે. તો આપે હાચી શ્રદ્ધાંજલિ ગલબા કાકાને દે હકા. કારણ કે ગલબા કાકાએ એડો વિચાર કીધો હતો કે મારા જિલ્લા में વિધવા બેન દાંતરડારા ડોડા માટે જીવે હકે, એક દાંતરડું લઈને ખાલી પાળી માતાથી સાર વાડીની ઢોર રાખી અને વણનું ભરણ પોષણ કરે હકે. વણ વિચારથી વણ વખતે કતરા વિઝન વાળા વેઈ કે વણે એડો વિચાર કીધો કે ભાઈ, મારો બનાસકાંઠારો ભાઈ કોઈ ભૂખે ન મરે, કોઈ વિધવા બેન ભૂખી ન ઊંઘે, તો એક ઢોર રાખીને વણનું પોતાનું ભરણ પોષણ કરે હકે. તો વણની શ્રદ્ધાંજલિ દેવા હારું આપણે ટોટલ રી ફરજ હે. અણ વખતે આપણે ડૉક્ટર રેખાબેનને વોટ દે અને મૂળ વો વોટ જવારું હે કણ મોદી સાહેબને. ઓપે ટોટલ દેખે કણ રિયા મોદી સાહેબને. મોદી સાહેબ ભારત હારું નહીં, આખા વર્લ્ડ में, આખી દુનિયા में નંબર 1 નેતા है. પહેલા યુનોરી મીટિંગ બેઠતી, આખા વર્લ્ડરી મીટિંગ બેઠતી, જી આપણા પંચ નવપ્રજ્ઞ ભેળા વે કે જી આખી દુનિયારા આગેવાન વડાપ્રધાન ભેળા વેતા, એટલે આપણો ભારતરો ખૂણામાં બેતો, કોઈ ભાવ નતો પૂછતું કે કોઈ એમને સંભાળતો નતો કે ભાઈ ભારતરો પ્રતિનિધિ એટલે આવ્યો હે કે નહીં. અમારે થોડે એવી ચર્ચા હેડતી હતી એટલે કે ભાઈ આપણે પટામાંથી એક ગોમ નહીં આવ્યો આવલી, ફોન કરો ભાઈ, આપણે બેપારો ફેરવણો હે. જીવ સંભાળો વેતો ને તો આખા દેશરા, ટોટલ દેશરા, દુનિયારા ભેળા વેતા, બેટા ભારતરો કોઈ ભાવ નતો પૂછતો. અને હવે મોદી સાહેબ વે તો મીટિંગ ચાલુ વે, મોદી સાહેબ નહીં આવે વટા સુધી મીટિંગ ચાલુ નહીં કરી શકતા. અને અણ ટાઈપરો આપણે ઉત્તર ગુજરાતરો પુત્ર હે. ઓપે તો આપણું અહોભાગ્ય કેરાય કે ઓપે એડા ભાગ્યશાળી હે કે ઓપન એડો એક વડાપ્રધાન મળ્યો હે કે જે આખી દુનિયા વણની નોંધ લે અને વણોરી ચૂંટણી વે.